રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા નગરપાલિકા કચેરીમાં વહીવટી શાસનથી સ્થાનિક લોકો પીવાના પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધોરાજીના સ્ટેશન રોડ અને વોર્ડ નંબર 8 અને નીલકંઠ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત જોવા મળ્યા છે. તો પીવાલાયક પાણી આવતું નથી, તો દૂષિત પાણીથી લોકો હેરાન થઈ ચૂક્યા છે. 8-8 દિવસ સુધી પાણી આવતું નથી, ત્યારે ઘણા સમયથી પાણી લાઈન તૂટેલ હોય ખાડાઓ ખોદીને મજૂર ચાલ્યા જાય છે, પણ તૂટેલ લાઈન રિપેરિંગ કરવામાં આવતી નથી, જેને લઈ નીલકંઠ સોસાયટીની મહિલાઓ લાલઘુમ જોવા મળી. તો મહિલાઓએ જણાવેલ કે નિયમિત 4 દિવસે પાણી વિતરણ થતું નથી, સમયસર પાણી નહીં આવતા પાણીના ટેન્કર માટે રૂપિયા લઈને પણ પાણી લેવું પડે છે. પાણી આવે છે પણ પહેલાં દૂષિત પાણી આવે છે, તેથી પીવાના પાણી જે પીવા લાયક નથી આવતું, ત્યારે સ્થાનિક લોકોને મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવેલ છે. સ્થાનિક આગેવાને જણાવેલ કે જ્યારથી વહીવટી શાસન નગરપાલિકા કચેરીમાં આવેલ છે ત્યારથી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, લોકો હેરાન પરેશાન થઈ ગયેલ છે. આમ ધોરાજીના વિસ્તારોમાં પાણી માટે મહિલાઓને મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવેલ છે.
મારું નામ જયેશભાઈ લખાણી. ધોરાજી શહેરની અંદર વહીવટી શાસન આવતા પાણીની બહુ સમસ્યા છે. હજી ઉનાળાની શરૂઆત છે ત્યારે જ બહુ તકલીફ પડે. વોર્ડ નંબર 8ની અંદર કાલે લાઈન તૂટી ગઈ હતી તો એ 2 દિવસે પાણી ન આવ્યું, પછી પાછી લાઈન તૂટી ગઈ, રિપેર કરી તોય પાણી ન આવ્યું. અત્યારે 8-10 દિવસે લાઈન આવે, જ્યારે 4 દિવસે પાણી આવવાની જગ્યાએ 10-10 દિવસે પાણી આવે. પાણીની બહુ સમસ્યા છે.
જે હમણાં ગરમી આવશે તો શું પરિસ્થિતિ હશે?
ઉનાળો આવશે તો જો આને પરિસ્થિતિ રહી તો ધોરાજી જનતાને 15 દિવસે પાણી મળશે, કારણ કે વહીવટી શાસન છે, સાહેબ એના કામમાંથી નવરા ન થાય તો પાણીનું રિપેરિંગ થઈ શકતું નથી, એટલે લોકોને બહુ વારંવાર તકલીફ પડે.
શું કહેશો આ બાબતે તમે, જે પાણીની લાઈન તૂટેલી હોય છે ત્યારે?
મારું તો સર નગરપાલિકાના વહીવટી શાસન એટલું કરું, તાત્કાલિક આમાં ધ્યાન દે અને 5-6 દિવસ પાણી આપે તો રેગ્યુલર પાણીની સમસ્યા હલ થાય.
ડેનિસાબેન માવાણી.
બેન, આ જે તમે એરિયામાં રહ્યો છો, કયો એરિયો છે? અહીંયા પાઇપ આ જે ખોદેલું છે, કેટલા દિવસ થયા, પાણી કેટલા દિવસ આવશે, તમને કેવી તકલીફ થાય છે?
અમે વોર્ડ નંબર 8ના બાઈઓ અહીંયા ભેગા થયેલા છીએ. આ ખાડો છેલ્લા 30 દિવસથી ખોદેલો છે. આવી રીતે 3 મહિનાથી આજુબાજુના એરિયામાં ખાડા ખોદે છે, પણ કોઈ જાતનો નિકાલ આવ્યો નથી. કેમ કે પાણીની હારે ગટરનું પાણી આવે છે શરૂઆતમાં અડધી કલાક. હવે અડધી કલાક પાણી જવા દઈએ, બાકીનો કલાક વધે વધીને ટાઈમનો, તો એટલામાં પાણી ભરાવાનું તો નથી. અને પાણી પછી ઘટે, પાણીનું કોઈ ટાઈમ ફિક્સ નથી કે 7 દિવસે આવે, 10 દિવસે આવશે, 5 દિવસે આવશે. પછી પાણીના ટેન્કરો મંગાવવાના ને એ પૈસા તો સરકાર તો ભોગવવાની નથી કાંઈ.
બેન, આ કેવું પાણી આવે? ચોખ્ખું પાણી આવે? તમારે કેવું પાણી આવે છે?
અરે ગટરનું જ પાણી આવે છે. રીતસરના અડધી કલાક પાણી તમે જોવા આવો ખાલી કે આ શું હાલત છે, એરિયાના માણસો કેવા બીમાર પડે છે, છોકરાઓ માંદા પડી જાય છે, ફીણા વડે સંડાસનું પાણી હોય ને એવી રીતનું પાણી આવે છે.
તમારી માંગ શું
માંગ ઈ જ છે અમારી કે પાણી વ્યવસ્થિત આપો, આ વસ્તુનું સોલ્યુશન આવી જવું જોઈએ કે ગટરનું પાણી બંધ થઈ જાય અને એક ટાઈમે પાણી આપો કે આ ટાઈમે કે 4 દિવસે તો 4 દિવસે આવી જશે. કેટલીક રાહ જોઈએ રાખવી અમારે પાણીની?
મારું નામ ઇન્દુમતી જે ચુડાસમા છે. હું અહીંયા 18 વર્ષથી રહું છું અને આ જ પ્રોબ્લેમ પાણીનો આવે જ રાખે છે. અમે પાણી હાટું હેરાન થઈએ છીએ. અમે ઘરના 11 સભ્યો છીએ, તો અમારે પાણી ક્યાં ભરવા જવું? પાણી કેટલો સંગ્રહ કરવું? કે પાણી સંગ્રહ કરવા માટે હદ હોવી જોઈએ.
બેન, આ ઘડીએ ઘડી લાઈન તૂટે, લાઈન રિપેર ન થાય, શું કહેશો?
આ લાઈન નથી. આ 15 દિવસથી, 20 દિવસથી ખાડો ખોડીને ગયા છે. દરરોજ આવે, એક જરાક ટોચો મારીને વયા જાય છે. કોઈ રિપેર કરવાવાળું નથી, કોઈ એનો સુપરવાઇઝર નથી, કોઈ કાંઈ કરતું જ નથી.
બેન, કેવી તકલીફ પડે પાણીમાં?
પાણીમાં તો જેવી નહીં કે તેવી.
કેટલા દિવસે પાણી આવે?
પાણી 10 દિવસે આવે છે, 9 દિવસે આવે છે, હમણાં વળી 7 દિવસે આવે છે. અને એ પણ અડધું પાણી તો અમારે ગટરમાં જવા દેવાનું, હાવ નરકનું પાણી આવે છે.
શું કહેશો બેન, તમારી માંગ શું છે?
અમારી માંગ છે પાણી વ્યવસ્થિત કરો, પાણીનો ફોર્સ જરાક વધારો અને અમને ચોખ્ખું પાણી આપો ને.
Vimal Sondarva, CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.